ડુંગરા અને વનરાઈ વચ્ચે જ્યાં જુગો જુગથી વિવાહ વર્તે છે એવી સોરઠ દેશની સોહામણી ગીરના તો સોણાય મીઠા લાગે. ઘણી ગીર કપાઈ ગઈ છે, કપાતી જાય છે, તો પણ જે ભાગ હજુ રહ્યા છે તે ભાગની રૂડપ ખરે જ અદ્ભુત છે. ઉનાળાના સૂકા દિવસોમાં પાન ખરીને ઝાડ ઠૂઠા થઈ ગયા હોય, ખડ સુકાઈને ઉડી ગયા હોય અને ઝરણા સૂકા પડ્યા હોય ત્યારે તે ભાગમાં જનારને ખરી ખૂબી જણાતી નથી. પણ એક બે સારા વરસાદ થઈ ગયા પછી વનરાઈ લીલવણી ઓઢણે ઝકુંબતી હોય, લીલાછમ ખડ છાતીસમ ઊભા હોય, દરેક નદી ઝરણું આનંદમાં ખડખડાટ કરી રહ્યું હોય, તે સમયની ગીર જોઈ હોય તેનાથી એ જીવતા સુધી ભૂલાય તેમ નથી. એક સારો વરસાદ થયાના ખબર મળતા તો દૂર દૂરથી રબારી, ચારણ, આહિર, કાઠી અને દરેક મોટા માલધારી પોતાના ઢોર લઈ ગીરમાં ચારવા જાય છે. ઠેક ઠેકાણે ઝૂંપડા અને ઢોરની ઝોકો બંધાય છે. પરોઢીએ પરોઢીએ વલોણાના ઘમઘમાટ, ઘંટીના નાદ સાથે ગવાતા પ્રભાતિયા, રાત્રે ક્યાંક ભજનને ધૂન તો ક્યાંક દુહા, ક્યાંક વાર્તા તો ક્યાંક રબારી ચારણના પાવાના મધુર નાદ, ક્યારેક ડુંગરા ગજવી મૂકતી સિંહની હૂંક તો ક્યારેક પશુની છીકારીઓ, ક્યારેક સાબરનો ભાડૂક, મસ્ત ખૂંટડાની ત્રાડ, મોરલાના ટહુકા, આ બધું જેણે અનુભવ્યું હોય તેને જ તેની ખરી ખૂબી સમજાય. બરાબર મધ્યમાં ડુંગરે વીંટ્યું એક તીર્થધામ છે. ત્યાં રૂકમણીનો ડુંગર છે, તાતા પાણીનો કુંડ છે, ભગવાનની શ્યામ મૂર્તિવાળું મંદિર છે. એનું નામ તુલસીશ્યામ છે. કેટલાક વર્ષો પહેલાં તુલસી શ્યામની આસપાસ કેટલાક ચારણોના નેસ પડ્યા હતા. દેશમાં દુકાળને લઈને ઉનાળામાં પણ કેટલાક ઝૂંપડા બાંધી ત્યાં જ પડ્યા હતા. તેવામાં ઢોરમાં એકદમ સીડીનો રોગ ફાટી નીકળ્યો. ઘણા માલધારી માલવિહોણા બનીને માત્ર લાકડી લઈ દેશમાં પાછા ફર્યા. બહુ જ થોડા ચારણ કુટુંબ ત્યાં રહ્યા. એક ચારણને માત્ર બે નાના ખડાયા રહ્યા, બાકીના ઢોર તો મરી ગયા. પણ ચારણિયાણી પોતાના પિયરથી બે પાડીઓ લઈ આવી. આ પ્રમાણે એ ચારણને ચાર નાના ખાડાયા થયા. તેના ઉપર જ તેનો નિભાવ હતો. આગળ જતાં સારી ભેંસો થશે, એના દૂધ ઘીમાંથી ગુજરાન ચાલશે એવી આશાથી બહુ ચાકરી રાખવા માંડી. ચારેય ખડાયા મોટા થયા. અસલ ગીરની વખણાય છે તેવી ચારેય ભેંસો થઈ. મોટા માથા, કોડિયામાં દીવા કરી મૂકી શકાય તેવા વળેલા બબ્બે ત્રણ ત્રણ આંટા લઈ ગયેલા શીંગ, દેવળના થંભ જેવા પગ, ટૂંકી ગુડી, ફાટમાં આવે તેવા આઉં, પથારી કરી સૂઈ રહેવાય તેવા વાંસાના પાટિયા, આમ બધી રીતે વખણાય તેવી ચારેય ભેંસોને જોઈ ચારણ વરવહુ આનંદ કરે છે.
દિવસે ચરીને સાંજરે રૂંજ્યું રડીએ જ્યારે ભેંસો ઘેર આવે ત્યારે ચારણિયાણી ઝોકના ઝાપા પાસે ઊભી જ હોય અને જોતા વેત જ મોડી ધાખી ઈદી બાપ, ગોદડ ઈદી, ખમા મોડી સેલર, આઈના રખોપા મોડી મા કરી કરીને ભેંસોને આવકારે. પોતાના પછેડા વતી એના અંગ લૂછે. પછી ખાણ ખવરાવવું હોય તે ખવરાવે. ચારેય ભેંસોને વિયાવાને હજુ ત્રણેક માસ બાકી છે. ચારેય વિયાશે, અધમણ અધમણ દૂધ કરશે. રોજ સાત આઠ શેર ઘીની છાશ થશે. ગુજરાન બહુ સારું ચાલશે. એ વિચારો ને વાતો બંને ચારણ જણ કર્યા કરે છે અને આશામાં દોયલા દિવસો વિતાવે છે. ભાદરવો આવ્યો, ભરપૂર વરસ્યો, હેલી મચાવી. આઠેક દિવસની હેલી થઈ. વરસાદ અનરાધાર પડે છે, તેથી ઘણા માલધારી ચારવા જવાને બદલે ભેંસોને છોડી મૂકે છે. એટલે ભેંસો પોતપોતાના ચારવાના નેખમે ચાલી જાય છે અને સાંજરે ધરાઈને પાછી પોતાની જાતે નેસે ચાલી આવે છે. ઘણા દિવસથી રોજ રોજ આમ ચાલે છે. એક સમય બરાબર મેઘલી અંધારી રાત છે. વાદળા ઘટાટોપ જામ્યા છે. ક્યારેક ક્યારેક વીજળીના સળાવા થાય છે. વરસાદ ઝીણો ઝીણો વરસવો શરૂ થયો છે. તે ટાણામાં કોઈ આહિરના બે જુવાન ગીરમાં નીકળેલા છે. દિવસે આ ચારેય ભેંસોને તેમણે જોયેલી, નજરમાં આવી ગયેલી. આઉભર થયેલી અસલ ભેંસો લઈ જવાય તો મોં માંગ્યો પૈસો મળે એવી આશાએ આહીરોની મતિ બગડી ગઈ. અડધીક રાત ભાંગી ત્યારે બેય ચોર ઝોંકે આવ્યા. ચારણ ચારણિયાણી નેસનું ધ્રાંગડિયું કમાળ દઈને મીઠી નીંદરમાં જામી ગયા છે. ઝોંકનો ઝાંપો ઉઘાડી આહીરોએ ચારેય ભેંસોને હાંકી એકદમ દોડાવા જ માંડી. જબ્બર આવભર થયેલી ભેંસો કેટલીક દોડે, તો પણ લાકડીઓના માર મારી જેટલી ઉતાવળે હાંકી શકાય તેટલી હાંકી. સવાર થયું ત્યાં ગીર બહાર નીકળી ગયા. સવારે ચારણ જાગ્યો, જોયું તો ઝોંક ખાલી પડી છે. ઘડીક તો ધાર્યું કે ઝાંપો ઉઘાડો રહી ગયો હશે, તેથી ભેંસો ચારવા ચાલી ગઈ હશે. રોટલો તૈયાર થયો કે છાશ પીને રોજ ભેંસો જતી હતી તે નેખમે ગયો, પણ ત્યાં ભેંસો જોવામાં આવી નહીં. વરસાદ બહુ વરસતો હતો, તેથી બીજી નેખમે ચડી ગઈ હશે, સાંજરે પાછી નેસે આવશે એમ ધારી પાછો ઝૂંપડે આવ્યો. સાંજરે ધણી ધણિયાણી વાટ જોતા ઊભા, પણ ભેંસો તો આવી નહીં. ત્યાર પછી ખરેખરી ચિંતા થઈ. ફરીને આસપાસ બધા સ્થળો જોઈ આવ્યા. ગીરમાં ગાળે ગાળે રખડ્યો, પણ ભેંસોનો પતો મળ્યો નહીં. પછી તો ચોરાઈ ગયાનો વહેમ આવ્યો. ભેંસો ઘણી હોય તો તો તે ટોળામાંથી એક બે ત્રણ ચારને નોખી તારવવી સહેલ નથી. કાચા પોચાથી તો નોખી પડે જ નહીં. કદાચ મારે પણ ખરી. કોઈ બહુ હિંમતવાળા બે ત્રણ ચોર હોય ને એવા મોટા ટોળામાંથી બે ત્રણ જેવી ભેંસોને જુદી પાડી લઈ જાય તો એની મોટા માલધારી બહુ દરકાર પણ ન કરે. ગોત કરવા જવાની મહેનતથી કંટાળીને જતી જ કરે. પણ આ તો ચારેય ભેંસો સાથે જ ગઈ, બધી ગઈ. જેના પર કેટલી આશાઓ બાંધેલી તે બધી ગઈ. વળી ભેંસો પણ જેવી તેવી નહોતી. ચારણ ચારણિયાણીએ પોતપોતાના સગાઓમાં જઈને વાત કરી, પણ ભોળપ અને નિર્દોષ ભાવના ભરપૂર આ પરજિયા ચારણો એક તો મનમાં મસ્ત હોય, તેમાં વળી ભેંસોના ઘાટા દૂધ પીવાથી અને દૂધની સાથે વગડાઉ સાંબો કે રાજગરા જેવા ખડના ધાન મિલાવી ખીર કરી કરી ખાવાથી આળસુડા થઈ ગયેલા. નીકળીએ છીએ, હા નીકળીએ છીએ એમ કરતાં કરતાં પંદર દિવસના પ્રયાણ પછી જ છ જણા શોધ કરવા નીકળ્યા. ગીરમાંથી નીકળ્યા પછી તો ભેંસોને દોડાવવાની જરૂર જ નહોતી, તેથી આહીરો એને થાક દેતા દેતા ધીમે ધીમે લઈ વાળાકમાં આવ્યા. પોતાના સગા ઓળખીતાને ઘેર રોકાતા રોકાતા જેતપુર આવી પહોંચ્યા. સવારનો પહોર છે. ભાદરના કાંઠા ઉપરના એક ઝરૂખામાં એક દરબાર ખાનગીમાં પોતાની હેડીના થોડાક માણસોનો ડાયરો ભરીને બેઠા છે. કસુંબા લેવાઈ ગયા છે. શિરામણી કરવા ઉઠવાની તૈયારી છે. એમાં બરાબર ભાદરના કાંઠા ઉપર ચારેય ભેંસો ભેળા બંને આહીર નીકળ્યા. ઝરૂખા ઉપરથી દરબારે ભેંસો જોઈ. છેટેથી પણ એ ભેંસોની જાત છાની રહે તેમ નહોતી. ડાયરો બધો ભેંસો સામે તાકી રહ્યો. વેચાવ હોય તો મોં માગી કિંમત આપીને પણ ભેંસો રાખી લેવા જેવી સૌને લાગી. ત્યાં જઈ તપાસ કરી વેચાવ હોય તો તે પોતાની પાસે લઈ આવવા દરબારે બે માણસને કહ્યું. ભાદર તરફની ગઢની ખડકીમાંથી બંને જણા નીકળ્યા. આહીરોએ આ આદમીને આવતા જોયા. કઠોળામાં બેઠેલ ડાયરાને પણ જોયો. ચોરનું હૈયું કાચું એ ન્યાયે કોણ જાણે શા કારણથી પણ એકદમ બંને આહીર બીના ભેંસો મૂકીને ભાગ્યા. એ પ્રમાણે આહીરોને ભાગતા જોઈ ભેંસો ચોરાઉ હશે એમ માની દરબારે તે ભેંસો હાંકી લાવવા બીજા એક આદમીને દોડાવ્યો. ભેંસો ગઢની ખડકીએથી ગઢમાં આવી. સૌએ ભેંસો જોઈ. ગમે તે રીતે પણ ભેંસો રાખી લીધા જેવી છે એવી વાતો ચાલવા લાગી. દરબારનું મન પણ પલટાણું અને પાસે બેસનારાઓએ મજબૂત કર્યું. છેવટે ભેંસોને તબેલામાં આઘેરે ખૂણે બાંધી સંતાડી દેવાનું ઠર્યું. ગોતતા ગોતતા ચારણો જેતપુર આવી પહોંચ્યા. ગામને ટીંબે પૂછપરછ કરતા માવડ મળ્યા કે હા ભાઈ, ચાર જબ્બર ભેંસો અમારા દરબારને ભાદરને કાંઠેથી રેઢિયું મળી હતી. એને દરબારે ગઢની માયલી કોર બાંધી છે.
તુંય હવે ફિકર નાહી. ચારણો હરખ ઘેલા બનીને બોલ્યા, આપણી ભેંસું કાઠીને ઘેર એટલે તો ભગવાનને ખોળે પડેલી ગણાય. એવા વિશ્વાસુ ચારણો ડાંગ ઉલાળતા દરબારની ડેલીએ આવીને ઊભા રહ્યા અને દરબારની વાટ જોતા બેઠા. એક પહોર, બીજો પહોર, ત્રીજો પહોર, પણ દરબાર ડોકાણા નહીં. દરબારને જાણ થઈ હતી કે ભેંસોના મૂછાળા માલિકો આવી પહોંચ્યા છે. એક તો પેટ મેલું હતું જ, તેમાં પણ પડખિયાઓએ ધણીને વહાલા થવા સારું પાપની શિખામણ દીધી કે ના બાપુ, એમ ભેંસો દેવાય? શી ખાતરી કે ભેંસું એન્યું છે? બીજે ટવકો પૂર્યો, વળી આપણે ખવરાવ્યું છે, ટંકે પોણો પોણો મણ દૂધ કરે છે, દસ બાર શેર ઘીની છાશ થાય છે, એને આજ સુધી ખવરાવીને એમ આપી દેવાય કાંઈ? હા, તો આબરૂ જ જાય ને. આવી રીતના ભંભેરિયા દરબાર ભાન ભૂલી ગયા. કેવરાવી દીધું કે આય તમારી ભેંસું નથી ભાઈ. સાંભળીને ચારણો શ્વાસ લઈ ગયા. ડુંગર જેવડા નિશાસા નાખ્યા. ભેંસો અહીં જ પુરાઈ હોવાની ખાતરી થઈ ચૂકી હતી. વળી દરબાર મોંએ દેખાડતા નથી. નરણે મોઢે ઉપવાસી ઊભેલા ચારણોએ કહેવરાવ્યું કે મામાહી ભણો, સૂરજનો પુત્રો મૂકી સંતાડીને બેઠો છે. અસલ ચારણ કાઠી વચ્ચે આવો સંબંધ હતો. ચારણ ભાણેજ કહેવાય ને કાઠી મામો કહેવાય. ઘરડો ચારણ હોય તો પણ નાનાથી માંડીને મોટા તમામ કાઠીને મામા કહી બોલાવે. ડેલીએ ચારણ આવે તેનાથી સૂર્યપુત્ર કાઠી મોઢું સંતાડે નહીં. આ આશાએ બિચારા ચારણોએ જતા આવતા ઘણાની સાથે સંદેશા કેવરાવ્યા, પણ દરબાર તો મળ્યા જ નહીં. એમ ચારણ પણ ભૂખ્યા તરસ્યા ડેલીએ સાંજ સુધી બેઠા રહ્યા. છેવટે ચારણોએ ધા નાખીને ત્રાગા કરવાની જ્યારે તૈયારી કરવા માંડી ત્યારે દરબારથી તાપ જીરવાયો નહીં. હવે ભેંસો આપવામાં આવે તો તો વળી વધારે ખોટું દેખાય, ચોરાઉ માલ સંઘરિયાનું તોહમત પણ આવે. વાત બહાર તો પડી ચૂકી છે, હવે શું કરવું? ચારણ ત્રાગા કરશે, ફરિયાદ કરશે, તપાસ થશે, ભેંસો તબેલામાંથી હાથ આવશે, માથે તોહમત આવશે, માટે કાંઈ ઉપાય? હજુરિયા બોલ્યા, હા બાપુ, એમાં બીવો છો શું? ચારણ ત્રાગા કરશે તેમાં આપણી શું તપાસ થાય? અને તોહમત તો ભેંસો હાથ પડે ત્યારે આવે કે એમ જ? ભેંસોને મારી નાખી તબેલામાં જ દાટી દ્યો એટલે થયું, અને ચારણોને મારો ધક્કા, ડેલીએથી ઉઠાડી મૂકો. દરબારને પણ એ વાત ગમી. ભેંસોને મારી નાખી દાટી દેવાનો હુકમ થયો. તરત હુકમનો અમલ થયો. ચારણોને ધક્કા મારી ડેલીએથી ખસાડ્યા. બહાર ઊભીને ચારણોએ ધા નાખી, એ મામાહી ભણો, આ તોળા ગભરુડા ત્રાગા કરતા સહી, સૂરજના પુત્રોને ભીહું ગળે વળગતી સહી, પણ બાપ ભીહુંના દૂધ તોળે ગળે કેવા ઉતરહે? કોઈએ હાથ કાપ્યા, કોઈએ પગમાં છરો માર્યો. એમ છએ ચારણોએ ત્રાગા કર્યા. ડેલી ઉપર પોતાનું લોહી છાંટીને ચાલતા થયા.
તે દિવસે તો રાત્રે દરબારમાં કોઈએ ખાધું નહીં. સૌને પછી તો બહુ વિચાર થવા લાગ્યો, પણ પછી પસ્તાવો શું કામનો? સવાર થયું, વાત ચર્ચાઈ, કેટલાક રૂપિયા ઉડ્યા, તેટલેથી બસ ન રહ્યું. દરબાર તાંસળીમાં દૂધ લઈને જમવા બેઠા કે ત્રાંસળી આખી જીવડાથી ભરેલી દેખાણી. એ દૂધ નાખી દઈ ફરીવાર દૂધ લીધું તો પણ એમ જ થયું. ત્રાંસળીમાં જીવડા જ દેખાય. એક જ દેગડીમાંથી બધાને દૂધ પીરસાય છતાં દરબારને ત્રાંસળીમાં જીવડા દેખાય. ચોખાનું પણ તેમ જ થયું. દૂધ, ચોખા અને ઘી ત્રણેય વસ્તુ તે જ દિવસથી બંધ થઈ. આંખે પાટા બાંધી દૂધ પીવાનું કરે તો નાક પાસે આવતા જ દુર્ગંધ આવે. એમ કેટલાક વર્ષો સુધી ચાલ્યું. ધીમે ધીમે વધ્યું. છેવટે એકી સાથે આઠ દિવસ સુધી કાંઈ પણ ખવાયું નહીં. આઠમે દિવસે ચલાળાના પ્રસિદ્ધ ભક્ત શ્રી દાના ભગતના ગધે જાતના ચેલા શ્રી ગીગા ભગત ફરતા ફરતા દરબાર જેતપુરથી બીજે ગામ રહેવા ગયા હતા ત્યાં જઈ ચડ્યા. દરબારે આપા ગીગા ભગતની બહુ જ સારી સેવા કરી. પછી કરેલા પાપની બધી હકીકત કહી. દૂધ, ચોખાને ઘી પોતે ખાઈ શકતા નહોતા, તેમજ આઠ દિવસથી લાંઘણો થઈ હતી એ બધું કહ્યું. બહુ જ કરગરીને કહ્યું. કંઈક દયા કરવા આપા ગીગાને પગમાં પડી વિનવ્યા. આપા ગીગાને દયા આવી. તે દિવસ દરબારને પોતાની સાથે જમવાનું કહ્યું. આપા ગીગા જાતે ગધે હતા, છતાં દરબારે તેમની સાથે બેસી તેમનું એઠું અન્ન લીધું. તે જ દિવસથી જીવડા દેખાતા બંધ થયા. બાર તેર વર્ષ સુધી એ પ્રમાણે ચાલ્યું. આઠ દસ દિવસે માણસ મોકલી આપા ગીગા ભગતની જગ્યાએથી ધૂપ મગાવી લેવાનું નિયમ રાખ્યું. તેવામાં આપો ગીગો દેવ થયા. દરબારને પણ કંઈક વાત વિસારે પડી. પસ્તાવો પણ કંઈક ઓછો થયો. એટલે વળી દૂધ અને ચોખા ઉપર અરુચિ થવા લાગી. જીવડા તો ન દેખાય, પણ એ વસ્તુ સાંભળી આવે કે તરત એટલો અણગમો થઈ આવે કે થાળી પાછી મોકલે. પછી આપા ગીગાની ધજા દરબારગઢમાં એક ઓરડામાં રાખી. ધૂપ વગેરે બરાબર નિયમિત જગ્યાએથી મગાવી કરવા માંડ્યો. એટલે એ વસ્તુઓ થોડી થોડી ખવાવી શરૂ થઈ. પણ ચાર પાંચ દિવસે વળી અરુચિ થઈ આવે. ત્રણ ટંક બધાને જમાડતા, બહુ સારી રીતે નોકર ચાકરની બરદાશ રાખતા. કોઈ પણ ડેલીએ આવે તેને ગમે તેટલા દિવસ રોકાય તો એ પોતાની સાથે જ પંગત મૂકી ખૂબ છૂટથી દૂધ ઘી જમાડતા. પણ પોતે જિંદગી રહી ત્યાં સુધી છૂટથી એ વસ્તુઓ જમી શક્યા નહીં. થોડું થોડું જમી શકતા. તેવા દિવસોમાં પણ થાળી આવે કે ઘણીવાર સુધી એક નજરે જોઈ રહે. આંખમાં ક્યારેક ક્યારેક જળજળિયા આવી જાય અને ગીગેવ ગીગેવ કરી આપા ગીગાનું સ્મરણ કરી ધીમે ધીમે થોડું ઘણું જમે. સાત દીકરા થયા, બધા નાની વયમાં જ ગયા. કોઈ બબે ત્રણ ત્રણ તો કોઈ પાંચ વર્ષના થઈ મર્યા. છેવટે સિત્તેર વર્ષની આવરદા ભોગવી દરબાર નિર્વસ ગયા. લોકો કહે છે કે એને ધા લાગી ગઈ.